નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, પેન્શનરો અને સરકારી કર્મચારીઓ માટે આજરોજ તારીખ 29/09/2025ની સાંજે આવી છે એક મોટી અપડેટ. તો મિત્રો, શું છે અપડેટ તેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને વિડીયો શરૂ કરતાં પહેલાં આપને બધાને એક નમ્ર વિનંતી છે કે હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsને સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. કેન્દ્ર સરકારના અને રાજ્ય સરકારના કર્મચારીઓને મોદી સરકાર તરફથી એક મોટી ભેટ મળી છે. તો કેન્દ્ર સરકાર દિવાળી પહેલાં આવતા અઠવાડિયે ડીએ વધારાની જાહેરાત કરે તેવી અપેક્ષા છે. તો મોંઘવારી ભથ્થામાં વધારાથી કર્મચારીઓના પગારમાં આટલી રકમનો વધારો થશે. તો આ વધારાથી કર્મચારીઓ અને પેન્શનરો બંનેને ફાયદો થશે અને તેમની દિવાળી વધુ ખાસ બનશે. તો ખાસ કરીને હાલમાં જે જુલાઈ 2025નો ડીએ વધારો ખૂબ ચર્ચામાં છે, તો હવે સરકાર આવતા અઠવાડિયે એટલે કે ઓક્ટોબરના પહેલા અઠવાડિયામાં કર્મચારીઓ તેમજ પેન્શનરોના મોંઘવારી ભથ્થામાં વધારો કરવા પણ જઈ રહી છે. તો ખાસ કરીને રેલવે કર્મચારીઓને દિવાળી બોનસ મળ્યા પછી કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો પણ તેમના મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતમાં વધારાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો એવી અપેક્ષા છે કે કેન્દ્ર સરકાર દિવાળી પહેલાં એટલે કે આવતા અઠવાડિયે ડીએમાં વધારાની જાહેરાત કરી શકે છે. તો આ વધારો કર્મચારીઓ અને પેન્શનરો બંને માટે ફાયદાકારક રહેશે અને તેમની દિવાળીને વધુ ખાસ બનાવશે. તો ખાસ કરીને વાત કરી તેમ રેલવેના જે કર્મચારીઓને 78 દિવસનું બોનસ મળ્યું છે, ત્યારબાદ જે કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો છે તે તેમના ડીએડીઆર વધારાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો સરકાર સામાન્ય રીતે દિવાળી પહેલાં આ જાહેરાત કરે છે, પરંતુ આ વખતે હજુ સુધી કોઈ સૂચના જારી કરવામાં આવી નથી. તો બુધવારે સરકારે રેલવે કર્મચારીઓ માટે પ્રદર્શન આધારિત બોનસને છે તે મંજૂરી આપી છે. તો ખાસ કરીને આ જાહેરાત છે તે દિવાળી પહેલાં થઈ જતી હોય છે, પરંતુ હાલ સુધી કોઈપણ જાતના એક સમાચાર છે તે આવી રહ્યા નથી. તો કેબિનેટ બેઠકની વાત કરીએ તો 24 સપ્ટેમ્બરના રોજ યોજાયેલી કેબિનેટની બેઠકમાં રેલવે કર્મચારીઓ માટે 78 દિવસના પગારની સમકક્ષ કામગીરી સંબંધિત બોનસને મંજૂરી આપવામાં આવી હતી. જોકે ડીએ અને ડીઆર વધારા અંગે કોઈ અપડેટ આપવામાં આવ્યું ન હતું. તો પરંપરાગત રીતે વાત કરીએ તો આ સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયામાં જાહેર કરવામાં આવે છે અને જુલાઈથી સપ્ટેમ્બરના બાકી પગાર ઓક્ટોબરના પહેલા અઠવાડિયામાં ચૂકવવામાં આવે છે.
તો હજી સુધી કોઈ જાહેરાત થઈ નથી, એટલે ઓક્ટોબર અઠવાડિયામાં જે પગાર વધારો મળવાનો છે તે હજી હાલમાં પૂરતો જે છે તે સ્થગિત કરી શકે છે અને તેની આગળ જાહેરાત થાય તો ત્યારબાદ આવતા મહિને તેની જે જાહેરાત છે અને પગાર છે તે મળી શકે. ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓ સંગઠનનો અસંતોષ વિશે, તો Central Employees Federation of India એ આ વિલંબ અંગે ચિંતા વ્યક્ત કરી છે. તો જનરલ સેક્રેટરી એસબી યાદવે જણાવ્યું હતું કે સામાન્ય રીતે સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયામાં ડીએ અથવા તો ડીઆરમાં વધારો જાહેર કરવામાં આવે છે અને ઓક્ટોબરની શરૂઆતના 3 મહિનાના બાકી પગારનું વિતરણ પણ કરવામાં આવે છે. તો આ વખતે વિલંબને કારણે કર્મચારીઓમાં અસંતોષ છે તે ફેલાઈ રહ્યો છે. તો ત્યારબાદ વાત કરીએ તો કેટલો વધારો થશે? તો જો આ વધારો મંજૂર થાય છે તો ડીએ અને ડીઆરમાં 3 ટકાનો વધારો થશે. આનાથી 55 ટકાથી વધીને 58% ડીએ થઈ જશે અને આનાથી કર્મચારીઓ અને પેન્શનરોના પગાર અને પેન્શનમાં છે તે સીધો વધારો થશે. તો ત્યારબાદ વાત કરીએ તો ડીએ શા માટે વધારવામાં આવે છે અને શા માટે તેનું મહત્ત્વ છે? તો મોંઘવારી ભથ્થું સરકારી કર્મચારીઓની આવકનો એક મહત્ત્વપૂર્ણ ઘટક છે. તો તેનો બીજો હેતુ વધતી જતી ફુગાવાની અસરને ઘટાડવાનો છે. તો તે ઔદ્યોગિક કામદારો માટે ગ્રાહક ભાવ સૂચકાંકને આધારે નક્કી કરવામાં આવે છે અને વર્ષમાં બે વાર જાન્યુઆરી જૂન અને જુલાઈ ડિસેમ્બરમાં સુધારો છે તે કરવામાં આવતો હોય છે. તો ખાસ કરીને સાતમા પગાર પંચનો આ છેલ્લો વધારો હશે. તો જુલાઈ ડિસેમ્બર 2025 માટે ડીએ અને ડીઆરમાં સુધારો સાતમા પગાર પંચ હેઠળનો અંતિમ વધારો માનવામાં આવે છે. તો આઠમું પગાર પંચ જાન્યુઆરી 2026માં લાગુ થવાની ધારણા છે અને લાખો કર્મચારીઓ અને પેન્શનરો આ સરકારના નિર્ણયની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો જો દિવાળી પહેલાં તેની જાહેરાત કરવામાં આવે તો તેમનો આનંદ છે તે બમણો થશે મિત્રો. તો ખાસ કરીને વાત કરી તેમ હવે આ જે ડીએ વધારો છે તે ટૂંક સમયમાં જાહેર થઈ શકે છે. તો આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.